Hello my YouTube family, welcome to new vlog. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે. દાયરાન સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને બધાને ખબર છે લગ્ન ગાળો હાલે, એટલે આજ લગ્નમાં જવા માટે એકદમ રેડી થઈ ગયા. કાલે તો આખો દી ઘરે હતી ને સાંજે સાંજીમાં ગયા હતા મ્યાણી, લીલન માસીના છોકરાની ને છોકરીની ત્યાં ચારની ભેગા લગ્ન છે, એટલે ત્યાં સાંજી હતી, ત્યાં ગયા હતા. ને આજે ઓહો પવન તો આવ્યો, બહુ પાંદડા ખરી ગયા. ને આજે જવાનું છે અહીંયા ગોરાણા, અમારે સમાજે જાન આવે ને પાછી આજે સાંજી પણ હે સાંજે, એટલે આજે સાંજી હતી, કાલે સાંજે સાંજી હતી ને આજે સાંજી હે. અને અત્યારે જાનમાં જવાનું છે, પછી સાંજે સાંજીમાં જવાનું છે. તો એવું બધું હાલે, સાંજિયું જાન ને માંડવાનામાં. ધીરે ધીરે ફાઇનલ લુકમાં રેડી થઈ ગઈ. સવારે બધું કામકાજ કરે ને હવે સવારે ને થોડુંક ઉઠવામાં લેટ થઈ ગયું હતું, કારણ કે અમે સાંજીમાંથી 1-1.5 વાગે આવ્યા હતા ને પછી વિડીયો એડિટિંગ કરે ને હું 2 વાગે હેઠ હતી, એટલે સવારે મારે થોડુંક લેટ થઈ ગયું હતું વિડીયો એડિટિંગ એમાં હે અપલોડિંગ અત્યારે કર્યો, હમણાં આવી જાય હવે, એટલે મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ને સાંજે 2 વાગે હેઠ મોડે આવ્યા હતા, એટલે થોડુંક લેટ થઈ ગયું હતું. ને સાંજીમાં અહીંયા ગામમાંથી મામાન મોહી આવી હે ને, એની ગાડી હતી તી ને મામો ને બધા ગાડી લઈને ગયા હતા, તો વાંધો નતો, ઠંડી બંડી કંઈ એવું ફાર નથી કે લાગી અહીં. કાલે તો જલ્દી જલ્દીમાં એટલી તૈયાર થઈ કે કંઈ મારે ફોટા પાડવાની કે કંઈ વિડીયો શૂટ કરવાની કંઈ એટલે કંઈ વેરક જ નતા આવી, કારણ કે મારે વાળ સ્ટ્રેટ કરાવવા જવું હતું તી એ બેનને રાહુલે ફોન કર્યો ને તો કહી કે 5:30થી 6 વાગે આવજે, ને ભીને તો વંટાણે 5:30 ને સજ છે, 5:30 પછી દોઈએ તો 6 વાગે, પછી ત્યાં પૂકી 6 વાગે ત્યાં the ને 7:30 મામાના ઘરે ગામમાં પી ગયા, ત્યાંથી પછી ન્યાણી ગઈ, એટલે થોડુંક લેટ થઈ ગયું હતું. તો એવું બધું હતું. ને અત્યારે જવાનું છે જાનમાં. ને કાલની થોડીક સાંજીની વિડીયો ક્લિપ છે અત્યારે નાખી દઈ, જોઈ લેજો બધા, એન્જોય કરજો તે ને મસ્ત જોઈને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાંજીની થોડી ઘણી ક્લિપ ને આજે સાંજીમાં જવાનું હોય એટલે તમને એ બ્લોગમાં જોવા મળશે જ, તો જોઈને મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું ઓલરેડી તો તૈયાર થઈ ગઈ ને ફૂઈ તો નાચ છે રોકાઈ ગયો ને લીલો પણ રેડી થઈ ગયો. ચાલો પછી નીકળીએ. ને આજે હે ને રૂમની હાલત કંઈક અલગ જ છે, જોઈએ જેવી હે નહીં, કારણ કે બધું એમાં વેર વિખેર ઉડે રહ્યું.
એ કોમેન્ટ કરીને કહેજો કેવી લાગુ છું. મને લાગે લિપસ્ટિક જરાક વધારે થઈ ગઈ. ના ના, કારણ કે રેડ હે એટલે થોડુંક પિંક પિંક દેખાવું જોઈએ. ઓલમોસ્ટ રેડી થઈ ગયા, મામો ઓલરેડી નીકળે ગયા ને આ તો બે ને.
આ તો નીકળે
હાલો હવે મમ્મી જાય. આ છે ને પવન જ બહુ છે.
પવન વચ્ચે કાણવાણી કરવું.
વેલારી તૈયાર થઈ જતા અમારે બધે 9 વાગે તો નીકળે જાય, પાછા 9:30 10 જેવું થયું, કારણ કે સવારે ઉઠવામાં મોડું થઈ ગયું હતું. અને સવારનું સાંભળે જરાક ઉઠવામાં મોડું કામ છે, લીલો સંભાર સંભળાવે કે સારું ઉઠાડી હતી, સારું ન કહે ઉતી રહેતી.
ઢોકળો ને થવા હા,
7:30 જેવું થઈ ગયું હતું. પછી બધું ભીની દોઈને,
હું જાગતી હતી 7 વાગે તો હું બારણે નીકળી હતી. પછી ટાઈટ ને હું કામ આગળ વલીને ઉઠાડે, બીજું તો કામ કામ કરવું. યાર મારા પાસે ઉભે ગઈ હોટે.
પછી ભીન દોઈને ફરિયા વાયરા ને ગલાવ હાટું બે હાટું રોટલીયું ઘડ્યું ને તાતા 9 થઈ ગયા. તો એ કલાક એક જ લાગી મારે તૈયાર થતા. એમાંય ઘણું કરી નાખ્યું ઘરમાં બારોબારનું. તો એવું બધું છે. હાલો જઈએ ફાઇનલ, જાન આવે છે આજ તો.
Yeah. No.
હાલો, તો જાનમાંથી રિટર્ન હું આવી ગઈ છું ઘરે. ઓહો, અને ઘરડાને જે આ ગળામાંથી ભાર થોડોક ઓછો થાય ને એ જોવે ને એમ થાય કે ઉતરે ને ગળામાંથી, તારે એમ થાય કે જરાક આ ટૂંપો હોય કે કોઈ ગળું પકડે ન રાખ્યું હોય એવું થાય ને. રૂમની તો હાલત બુરી છે હમણાં. સવાર સાંજ કંઈ એનામાંથી ઉપાડવાની વેરક નથી આવતી. એટલે એ રિટર્ન આવી ગઈ ઘરે. હવે ફ્રેશ થઈ ને થોડોક પોરો ખાવાની ઈચ્છા છે, કારણ કે એક તો એટલી ઠંડી, પાછો ઉજાગરો ને એ ઉપરથી એટલું આવક જાવક, માણસને હવે ને પૂરું થઈ જાય અહીંયામાં. ને પાછી એક તો ઉપરથી એટલી ઠંડી પડે, એટલે એમ થાય કે વાત પૂછોમાં એવી થાકે. અટાણે 2-2:30 જેવો ટાઈમ થઈ ગયો. હું વેલેરી ભાગે જરાક એક મેં કીધું હે ને આજે સાંજે જવાનું હે ને, તે એ થોડીક વાર પોરો ખવાઈ જાય ને થોડા ઘણા લુગડા કોઈ ઢગલો થયા મલક ને લીલાની ત્રણ જોડું થઈ ગઈ, મારી બે જોડું ધોવાની, એક સાંજની ચોલી ને આજે પાછી આ હાડી. મેં કીધું જે પાણી બોરીને હુકવાય ને એ વેલા હુકવાય નાખવા, મેલા તો એટલા ન હોય પણ ખાલી ક્લીન કરવાનું હોય. મેં કીધું જે થોડું ઘણું થાય ને ઘેર આવીએ ને તો એક ફિલિંગ આવે મસ્ત કે ના ના અહીં શાંતિ થાય એવું. તો મેં કીધું થોડીક વાર રેસ્ટ થાય ને પછી એને મારી તબિયત થોડીક ઓલી હોય એટલે ત્યાં બેહવાનું બધું ઓકવર્ડ લાગતું હતું, એટલે જરાક વહેલા ઘેર ભાગી આવી. આગળની જે તમે વિડીયો ક્લિપ જોઈ હતી, અમે મેણી લગ્ન હતા ને એની 25 તારીખને દી સાંજે ગયા હતા. એ આગળના વ્લોગમાં જે સાંજેનો વ્લોગ નાખ્યો એમાં વ્લોગ પછી બહુ લાંબો થઈ જતો હતો, એટલે મેં આજના વ્લોગમાં થોડી ક્લિપ હતી સાંજીની શેર કરી. આજે તો આમ તો જાન હતી, અહીંયા જ ગઈ હતી ગોરાણા જાનમાં, પછી થોડીક એમાં શેર કરી. I hope કે બધા એન્જોય કરી. ભીને તો દોવાવીને જરાક થાકોડામાં ટેકો થઈ ગયો, થોડુંક વાર આવે ને રેસ્ટ કર્યો તે વાંધો નથી. એનર્જી આવે ગઈ થોડી ઘણી, રાતે જાગવા માટે વાંધો નથી, થોડીક વાર લેટ થઈ જાય તોય. તો એવું બધું છે. અને આ પવન શું કરીએ કંઈ ખબર નથી પડતી. પવન એવો ઉપડ્યો એ વાત જવા દો. આ સાઈડ તો હજી વાંધો નતો આવતો, પણ ઓલી સાઈડ તો કંઈ હેને બોલવાનું અવાજ જ નથી પૂગે કેમેરા સુધી, એટલો પવન હે. ને ઓલમોસ્ટ હાલો ભેની દોવાવી ને આ તો અમારા ઘરે હશે એટલે આતાનું જમવાનું બનાવી ને પછી રેડી થઈને સાંજીમાં જવાનું હે. ને મને લાગે કે બધું આ બધું છે ને વ્લોગનું જરાક હે ને વિડીયો એડિટિંગમાં બધું વેર વિખેર થઈ ગયું, આડું અવરું, એટલે બે સાંજીઓનો ભેગો આવે છે, 25 ને 26 ને સાંજીનો બેયનો બ્લોગ. મને લાગે આજની સાંજીનો એ પણ એક સાથે બે નાખવું જોઈએ, કારણ કે થોડી ક્લિપ 25 તારીખની સાંજીની નાખીને આજે સાંજે. એન્જોય કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મસ્ત સબસ્ક્રાઈબ કરી જ દેજો. તો ચાલો હું આ તને જમવાનું જલ્દીથી બનાવી નાખું, ઓલરેડી 6 વાગે ગયા ને આગળ પછી કલાકમાં શાક રોટલા કરવાનું જાય ને પછી રેડી થવામાં અને 8 વાગે તો ત્યાં પૂકી જ જવાનું હોય. બીજા અમારા કાનાભાઈ ગોરાણીયા, ગોરાણાના અમારા ગામના છે કાનાભાઈ ગોરાણીયા, એ મસ્ત એકદમ, એનો અવાજ એવો મસ્ત હે ને અમારા ગોરાણા ગામમાં કંઈ પણ પ્રસંગ હોય ને કાનાભાઈ ના ગાવે ત્યાં સુધી એ પ્રસંગ એમ થાય કે ખાલી ખાલી લાગે, ભીર્યો ભીર્યો ન લાગે. તો કાનાભાઈનું કામકાજ બહુ ઊંચું હે, તો બેયને નિહાળવા માટે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, સ્કીપ ક્યાંય કરજો માં, મસ્ત બ્લોગ એકારે હરખો જોજો ને બસ જોડાયા રહેજો, કન્ટિન્યુ રહેજો. ત્યારે હમણાં થોડીક વારમાં તમને ન્યાનું બધું બતાવું સાંજીનું. ચાલો, તો હું રેડી થઈ ગઈ છું, ઓલમોસ્ટ રેડી. ને અત્યારે વાગી ગયા છે 7 ને 16 મિનિટ થઈ ત્યાં તો રેડી થઈ ગઈ બધાની મોર, કારણ કે અત્યારે હે ને સાદા સિમ્પલ કપડાં પહેરીને જવાનું હોય એટલે વધારે તૈયાર થવામાં કંઈ વાર ન લાગે.
તો હાલો હાલો, તો એની સાથે જ આજના વ્લોગનો એન્ડ અહીંયા કરું. વ્લોગ ગમે તો મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. ને લીલોય પણ રેડી થઈ ગયા, નીકળીએ. ને આજની સાંજેની ક્લિપ હે ને કાલના વ્લોગમાં નાખી, પછી વ્લોગ બહુ લાંબો થઈ જાય ને તમને એને જોવાની એટલી મજા ન આવે, પછી કન્ટિન્યુ થઈ જાય. માણસ હે ને 10-15 મિનિટ આપણે વિડીયો માટે કાઢતા હોય, પછી 20-25 મિનિટ કાઢે તો એનો ટાઈમ રોગો રોગો ખોટી થાય. એટલે આમાંય પણ કાલનું વ્લોગ, કાલે લગ્નમાં જવાનું હોય એટલે કાલના વ્લોગમાં થોડી ક્લિપ સાંજની આજની શેર કરી દે ને આજની જાનની ને અત્યારના સાંજીના લુકને એન્જોય કરો. ને સાંજીની ક્લિપ ત્યાંની હું કંઈ શૂટ કરી તો કાલના વ્લોગમાં જોઈ લેજો. હાલો તો મળી કાલના વ્લોગમાં. બંધ કરી દે.